નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે સાંભળીશું એક વૃદ્ધ માતાની દુઃખભરી કહાની. જ્યારે પોતાના જ કલેક્ટર દીકરાએ વૃદ્ધ અંધ માતાને ઓળખવાની ના પાડી ત્યારે વૃદ્ધ માતાએ શું કર્યું? મિત્રો, આ કહાની ખૂબ જ કરુણ અને હૃદયસ્પર્શી કહાની છે. તેથી તમને વિનંતી છે કે વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી ધ્યાનથી સાંભળજો અને કહાની પસંદ આવે તો વિડીયોને લાઈક કરી અને બની શકે તો તમારા મિત્રો સાથે શેર કરજો. અને આવી જ કહાની સાંભળવા માગતા હોય અને આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા હંમેશા આપણા ઉપર બની રહે. તો મિત્રો, તમારો ઝાઝો સમય ન લેતા શરૂ કરીએ આજની વાત. એક મહિલા જેના વિવાહને 10 વર્ષ વીતી ગયા હતા, તેને હજુ સુધી કોઈ સંતાન સુખ મળ્યું ન હતું. ઘરની આજુબાજુ રહેવાવાળા લોકો પણ આ વિષય પર ચર્ચા કરવા લાગ્યા હતા અને હવે તો તેને વાંઝણી કહી વાંઝણી જેવા શબ્દો કહેવા લાગ્યા હતા. હવે આ મહિલાને બધું સાંભળી અને પરેશાન થઈ ગઈ હતી. મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા બધી જગ્યાએ જવા લાગી અને માનતાઓ કરવા લાગી. તેમજ લોકોની સલાહ અનુસાર સારા સારા ડૉક્ટરો પાસે જઈને ઈલાજ પણ કરાવ્યો કે જેનાથી તેને સંતાન સુખ પ્રાપ્ત થઈ શકે. ખૂબ માનતાઓ અને વિધિઓ કર્યા બાદ પરમાત્માની કૃપાથી તેને લગ્નના 11મા વર્ષે એક પુત્રનો જન્મ થયો. મહિલાએ જ્યારે પહેલી વાર તેના પુત્રને ગોદમાં લીધું ત્યારે બાળક ખૂબ સુંદર અને કોમળ. આ જોઈને મહિલા કહેવા લાગી કે મારો દીકરો ચાંદનો ટુકડો છે, ખૂબ સુંદર છે. હવે પતિ પત્ની પોતાના દીકરાનું પાલન પોષણ ખૂબ સારી રીતે કરવા લાગ્યા. તેના દીકરા મની સાર સંભાળ રાખતા હવે ધીરે ધીરે 10 વર્ષ થઈ ગયા. એક સમયની વાત છે જ્યારે આ બાળક ઘરની બહાર રમી રમ્યો હતો અને માતા ઘરમાં કંઈ કામ કરી રહી હતી. તેના પિતાજી ઘરે હતા નહીં, તેઓ કોઈ કામથી બહાર ગયા હતા. ત્યારે જ રમતા રમતા આ બાળક ઘરની બહાર રહેલા લોખંડના સળિયા પાસે જતો રહ્યો અને રમતા રમતા તે પડી ગયો અને ત્યારે જ આ લોખંડનો સળિયો તેની આંખમાં ઘૂસી ગયો અને બાળકની આંખ ખરાબ રીતે ઘાયલ થઈ ગઈ અને તે બાળક જોર જોરથી રડવા લાગ્યો. ત્યારે બાળકના રડવાનો અવાજ સાંભળીને તેની માતા દોડતી દોડતી તેની પાસે આવી અને તેના બાળકની આવી હાલત જોઈને તેને કંઈ સમજમાં નહોતું આવતું કે હવે શું કરું, એટલે તે જલ્દીથી બાળકને લઈને ડૉક્ટર પાસે દોડવા લાગી. આ સાંભળીને તેના પતિ પણ દોડતા દોડતા ડૉક્ટર પાસે પહોંચી ગયા.
ડૉક્ટર પાસે પહોંચી ગયા બાદ તે ડૉક્ટરે તે બાળકનો ઈલાજ કર્યો અને કહ્યું કે આ બાળકની એક આંખ ખરાબ થઈ ગઈ છે, હવે આ બાળક એક આંખથી અંધ થયો છે. ત્યારે તેની મા કહેવા લાગી કે ડૉક્ટર સાહેબ, કોઈ પણ ભોગે મારા બાળકની આંખ બચાવી લ્યો, હું કંઈ પણ કરવા માટે તૈયાર છું. ત્યારે ડૉક્ટરે કહ્યું કે એક ઉપાય છે, જો તમે તમારી એક આંખ તમારા બાળકને આપી દો તો તમારું બાળક ઠીક થઈ શકે તેમ છે. આ સાંભળીને બાળકના પિતાએ કહ્યું, એની એક આંખ તો બરાબર છે ને, એ હવે એક આંખથી જીવન જીવી લેશે. આ સાંભળીને ત્યારે એની માતાએ કહ્યું, મારો આટલો સુંદર ચાંદ જેવો દીકરો છે અને એની આંખ જતી રહી છે, એટલે હું મારી આંખ એને આપી દઈશ. મારી આંખ જતી રહે તો કોઈ વાંધો નહીં, પરંતુ મારા દીકરાની આંખો ન જવી જોઈએ. હવે આ માના કહેવા પ્રમાણે એમની એક આંખ કાઢીને તેના દીકરાને લગાવવામાં આવી. હવે આ માતા એક આંખથી અંધ બની ચૂકી હતી. હવે તેની એક જ આંખ બચી હતી. ધીરે ધીરે તેનો દીકરો સ્વસ્થ થયો અને હવે 6 મહિના વીતી ગયા બાદ આ માતા ઉપર દુઃખોનો એક બીજો પહાડ તૂટી પડ્યો. થયું એવું કે આ મહિલાના પતિનું એક અકસ્માતમાં મૃત્યુ થયું. પતિ આ દુનિયા છોડીને જતો રહ્યો. હવે આ મહિલા બિલકુલ એકલી થઈ ગઈ હતી. હવે આ મહિલા પોતાના બાળક સાથે જેમ તેમ કરીને પોતાનું જીવન વિતાવી રહી હતી. આ મહિલાની કેવી કિસ્મત કે પહેલાં દીકરાની આંખો જતી રહી, ત્યારબાદ પતિ જતો રહ્યો. હવે તે એકલી જ પોતાના બાળકની દેખભાળ કરવા લાગી. ઘરમાં કમાવાવાળા એના પતિ હતા, જેનું મૃત્યુ બાદ આ માતાને બીજાના ઘરમાં કચરા પોતા કરવાનું કામ કરવાની ફરજ પડી. રોજ મહેનત મજૂરી કરીને પોતાના દીકરા માટે સારા કપડાં અને રમકડાં લાવતી. હવે આ બાળક ધીરે ધીરે મોટો થયો એટલે તે એક મોટી સ્કૂલમાં ભણવા બેસાડ્યો. ત્યારબાદ તે પોતાના દીકરાને સારી રીતે ભણાવવા લાગી. આ મહિલા રોજ પોતાના દીકરાને સ્કૂલે મૂકવા જતી અને પાછી આવીને બીજાના ઘરમાં કચરા પોતાનું કામ કરવા જતી. આ એનું રોજનું કામ હતું. એક દિવસ આ બાળકના મિત્રોએ જોયું કે તેની મા એક આંખથી અંધ છે, ત્યારે બધા મિત્રો આ બાળકને ચીડવવા લાગ્યા કે અરે, તારી મા તો એક આંખથી કાણી છે, અને એવું કહેવા લાગ્યા કે આ તો એક આંધળી માનો દીકરો છે. આ વાત આ બાળકના દિલમાં એવી ચોટ કરી ગઈ કે જ્યારે તેની મા તેને સ્કૂલે લેવા આવી ત્યારે આ બાળક તેને કહેવા લાગ્યો કે મા, હવે તું મને લેવા સ્કૂલે આવતી નહીં, મારા દોસ્તો મને ખીજવે છે, તારી મા આંધળી છે અને મને આ પસંદ નથી આવતું. આ સાંભળીને મા કહેવા લાગી, તો ઠીક છે દીકરા, હવે હું તને લેવા કે મૂકવા નહીં આવું. હવે ધીરે ધીરે સમય વીતતો ગયો. આ બાળક ભણવામાં ખૂબ હોશિયાર હતો. ધીરે ધીરે હાઈસ્કૂલ પાસ કરી અને આગળના ભણતર માટે તે એક મોટા શહેરમાં જતો રહ્યો. હવે એની મા પર તેની જવાબદારીનો બોજ વધી ગયો હતો. દીકરાના ભણવાનો ખર્ચ, ઘર ચલાવવાનો ખર્ચ, આ બધા ખર્ચાને પૂરા કરવા માટે માતા હવે કચરા પોતા કરવા જવા લાગી. હવે આ માતા સવારે 6 વાગ્યાથી સાંજે 10 વાગ્યા સુધી કામ કરવા લાગી અને દર મહિને 10,000 રૂપિયા પોતાના દીકરા માટે મોકલતી હતી. હવે આ માતાએ આટલી બધી મહેનત કરીને થાક્યા વગર કે હાર્યા વગર પોતાના દીકરાને ભણાવવાનું શરૂ રાખ્યું અને તે વિચારવા લાગી કે એક દિવસ મારો દીકરો કલેક્ટર બની જશે ત્યારે મારા બધા દુઃખ દૂર થઈ જશે, ત્યારબાદ મારે કોઈ કામ નહીં કરવું પડે, ત્યારે હું ફક્ત આરામ કરીશ, મારી પાસે ઘણું બધું ધન અને સંપત્તિ હશે. આવું વિચારીને આ માતા પોતાના બાળકના ભણતરમાં કોઈ કમી ન રહી જાય એટલા માટે દિવસ રાત એક કરીને મહેનત કરવા લાગી. વાસણ ધોઈ ધોઈને એમના હાથોની આ રેખાઓ પણ ઘસાઈ ગઈ હતી. થોડા વર્ષની મહેનત બાદ આ દીકરો એની માને એક ચિઠ્ઠી લખે છે અને એ ચિઠ્ઠીમાં લખ્યું હતું કે માં, હું કલેક્ટર બની ગયો છું. ત્યારે આ માતા વિચારવા લાગી કે દીકરા, તે ચિઠ્ઠી લખીને કહ્યું કે હું કલેક્ટર બની ગયો છું, પરંતુ તારી માતાને મળવા માટે ઘરે ન આવ્યો. અરે દીકરા, હું તને એકવાર મારી આંખોથી જોવા માગું છું, કેટલા વર્ષ વીતી ગયા મેં તને જોયો નથી, એટલે દીકરા જલ્દી ઘરે આવ, હું તને જોવા માગું છું. હવે થોડા દિવસ વીત્યા, 3-4 મહિના થયા, ત્યારબાદ આ દીકરાની બીજી એક ચિઠ્ઠી આવી. ચિઠ્ઠીમાં લખ્યું હતું કે માં, મેં વિવાહ કરી લીધા છે, મેં એક અમીર પરિવારમાં એક અમીર બિઝનેસમેનની દીકરી સાથે વિવાહ કર્યા છે. આ સાંભળીને આ માનું હૃદય રડવા લાગ્યું અને તેની માની તડપવા લાગી કે મેં આટલા સપના જોયા હતા કે મારો દીકરો મોટો થઈને કલેક્ટર બનશે, હું મારા દીકરાના વિવાહ કરાવીશ, વહુ આવશે, ત્યારબાદ હું દરેક ઘરમાં મીઠાઈઓ ખવડાવીશ, ખુશિયા મનાવીશ, પરંતુ મારા બધા જ સપના સપના જ રહી ગયા અને મારા દીકરાએ તો એમની મરજીથી વિવાહ કરી લીધા અને મને ત્યાં બોલાવવાનું પણ જરૂરી ના સમજ્યું. આવું વિચારીને આ માં કહેવા લાગી, ચાલો કોઈ વાંધો નહીં, બસ એ બંને ખુશીથી રહેવા જોઈએ. હવે આ વૃદ્ધ માતાની એવી આશા રાખીને જીવન વ્યતીત કરી રહી હતી કે એક દિવસ મારો દીકરો અને મારી વહુ મને મળવા જરૂર આવશે. હવે આવી રીતે પાછા વળી 5 મહિના વીતી ગયા, પરંતુ આ વૃદ્ધ માતાનો દીકરો કે તેની વહુ તેને મળવા એમની પાસે આવ્યા નહીં. આ વૃદ્ધમાં પોતાની વહુને જોવા માટે તરસી રહી હતી. હવે આવી રીતે 10 મહિના વીતી ગયા, ત્યારબાદ દીકરાની એક ચિઠ્ઠી આવી અને ચિઠ્ઠીમાં લખ્યું હતું કે માં, મારા ઘરે એક પુત્રનો જન્મ થયો છે, હવે તું દાદી બની ગઈ છે. ત્યારે આ વૃદ્ધ માતા પોતાના પૌત્રનું મોં જોવા માટે આકુળ વ્યાકુળ થવા લાગી અને તે વિચારવા લાગી, મારા દીકરો મારી પાસે નથી આવતો, પરંતુ હવે મારે જ જાતે જ તેને મળવા જવું છે. આ વૃદ્ધ માતા પોતાના પૌત્રનું મોં જોવા એટલી વ્યાકુળ થવા લાગી અને પોતાના પૌત્ર માટે થોડા રમકડા, નવા કપડાં ખરીદ્યા અને પોતાની વહુ માટે એક સાડી ખરીદી અને આ બધી વસ્તુઓ લઈને આ વૃદ્ધ માતા શહેરમાં જવા માટે નીકળી ગઈ.
આ માતાના દીકરાએ જે ચિઠ્ઠી લખી હતી તે ચિઠ્ઠીમાં એડ્રેસ લખ્યું હતું. એ એડ્રેસના આધારે જ આ માતા શહેરમાં આવી ગઈ. જ્યારે આ વૃદ્ધ માતા એ પોતાના દીકરાનું ઘર જોયું ત્યારે તે ઘર જોઈને ખૂબ ખુશ થવા લાગી કે મારો દીકરો કેવું આલીશાન જીવન જીવી રહ્યો છે. આવડો મોટો બંગલો, આવી સરસ કાર, આ ઘરમાં કામ કરવાવાળા માટે નોકરો છે. આ બધું જોઈને માં ખૂબ જ ખુશ થવા લાગી. અને જ્યાં આ માતા આ ઘરની અંદર જવા માટે પહેલો પગ રાખ્યો ત્યારે દરવાજા પર ઊભેલા ચોકીદારે તેમને રોક્યા અને તે વિચારવા લાગ્યો કે આ ડોશી ક્યાં જઈ રહી છે? એટલે તેણે પૂછ્યું, અરે ઓ ડોશીમાં, તમે ક્યાં જઈ રહ્યા છો? ત્યારે આ વૃદ્ધ માતાએ કહ્યું કે આ દીકરા, આ મારા દીકરાનું ઘર છે. હું મારા દીકરા અને મારા પૌત્રને મળવા જઈ રહી છું. ત્યારે ચોકીદારે કહ્યું, ડોશીમાં, તમે ભાંગ પીને આવ્યા છો કે શું? તમે તમારો ચહેરો ક્યારેય અરીસામાં જોયો છે? કાળી કદરૂપી, ફાટેલા તૂટેલા કપડાં પહેર્યા છે અને એક આંખથી કાણી છો અને કહી રહી છો કે હું કલેક્ટર સાહેબની માં છું? જાવ, અહીંથી નીકળો, આ તમારા દીકરાનું ઘર નથી. ત્યારે આ માતાએ કહ્યું, આ મારા દીકરાનું જ ઘર છે, અહીં મારો દીકરો જ રહે છે, તમે આ ચિઠ્ઠી જોઈ લો. જ્યારે ચોકીદારે આ ચિઠ્ઠી જોઈ ત્યારે બોલ્યો, હા, આ સાચું છે, આ વૃદ્ધ માતા સાચું બોલી રહી છે. ત્યારબાદ તેમણે કહ્યું, જાઓ અંદર, કલેક્ટર સાહેબ ઘરની અંદર છે. ઘરમાં અંદર ઉપરના માળે રૂમમાં તમારો દીકરો, તેની વહુ છે. હવે આ માતા ઘરની અંદર જતી રહી અને જેવી જ તે ઘરમાં ગઈ તો સૌથી પહેલાં એની નજર તેમના પૌત્ર પર પડી. તેમનો પૌત્ર પારણામાં ઝૂલી રહ્યો હતો. પોતાના પૌત્રને જોઈને આ વૃદ્ધ માતા એટલી ખુશ થઈ ગઈ કે દોડીને તેણે પોતાના પૌત્રને તેની ગોદમાં ઉઠાવી લીધો અને તેને લાડ અને પ્રેમ કરવા લાગી. પરંતુ જ્યારે આ માતાએ આ બાળકને ગોદમાં ઉઠાવ્યો ત્યારે બાળક રડવા લાગ્યો. ત્યારે રસોડામાં કામ કરી રહેલી તેની વહુએ જ્યારે તેના બાળકના રડવાનો અવાજ સાંભળ્યો એટલે તે તેના પતિને કહ્યું કે જુઓ તો, આપણું બાળક કેમ રડી રહ્યું છે? ત્યારે બેડરૂમમાં રહેલો આ વૃદ્ધ માતાનો દીકરો દોડતો દોડતો આવી રહ્યો હતો. આ બાજુ તેની વહુએ જોયું તો ફાટેલા તૂટેલા કપડાં પહેરેલી એક વૃદ્ધ મહિલાએ તેના બાળકને ગોદમાં ઉઠાવેલો હતો. એટલે તે ડરી ગઈ અને વિચારવા લાગી કે આ બાળક ચોરવાવાળી મહિલા છે. એટલે તરત જ કહેવા લાગી કે તને ઘરની અંદર આવતા કોઈએ રોકી નહીં? તું અહીંયા સુધી કેવી રીતે આવી ગઈ અને તું કોણ છો? ત્યાં સુધીમાં તો આ વૃદ્ધ માતાનો દીકરો પણ ત્યાં પહોંચી ગયો. ત્યારે આ માએ તેમના દીકરાને જોયો અને કહેવા લાગી કે દીકરા, તું મને મળવા માટે ન આવ્યો? હું મારા પૌત્રને જોવા માગતી હતી અને મને તમારી ખૂબ યાદ આવતી હતી, એટલા માટે હું જ અહીંયા આવી ગઈ. આ સાંભળીને તેની પત્નીએ તેની પતિને કહ્યું, કેમ તમે ક્યારેય જણાવ્યું નહીં કે તમારી મા જીવિત છે? શું આ તમારી મા છે? શું તમારી આટલી દરિદ્ર અને ગરીબ છે?
શું તમે આટલા બધા દરિદ્ર અને ગરીબ પરિવારમાંથી આવો છો? હવે પોતાની પત્નીની આવી વાતો સાંભળીને આ દીકરાને ખૂબ જ શરમ આવી, એટલે તેણે તરત જ કહ્યું કે નહીં, આ મારી માં નથી, હું આને ઓળખતો પણ નથી. ત્યારે વૃદ્ધ માતા કહેવા લાગી કે દીકરા, તું કેવી વાત કરે છે? હું તારી માં છું, તને મળવા આવી છું. ત્યારે આ દીકરો વળી પાછો કહેવા લાગ્યો કે નહીં, આ મારી માં નથી, હું આને નથી જાણતો. આજે દીકરો પોતાની માને ઓળખવાની ચોખ્ખી ના પાડી દે છે. હવે આ સાંભળીને આ માતાનું દિલ તૂટી ગયું અને તે વિચારવા લાગી કે મેં મારું આખું જીવન મારા દીકરા માટે ખર્ચી નાખ્યું અને એ જ દીકરો જ્યારે તેના વિવાહ થયા એટલે તેની પત્નીની સુંદરતામાં ખોવાઈ ગયો અને પોતાની સગી જનેતાને ઓળખવાની ના પાડવા લાગ્યો. હવે આ વૃદ્ધ માતાએ રડતા રડતા કહ્યું કે દીકરા, મારો દીકરો પણ તારા જેવો જ હતો, એટલા માટે હું અહીંયા આવી હતી. મને એવું લાગ્યું કે તું જ મારો દીકરો છે. કદાચ તને ઓળખવામાં મારી ભૂલ થઈ છે, મને માફ કરી દે, હું અહીંથી જતી રહી છું. આટલું કહીને આ વૃદ્ધ માતા ત્યાંથી નીકળી ગયા અને તે ગેટ પાસે જઈને ચોકીદારને કહેવા લાગી કે દીકરા, મારે આ કલેક્ટર સાહેબને એક પત્ર લખવો છે, શું તું મને લખી દઈશ? ત્યારે ચોકીદારે વિચાર્યું કે આ એક વૃદ્ધ માતા છે અને કલેક્ટર સાહેબને પત્ર લખવા માગે છે, તો હું લખી દઉં છું. હવે પત્ર લખ્યા બાદ આ વૃદ્ધ માતા આ ઘરમાં બનાવેલા હોલમાં આવે છે અને આ હોલમાં એક પંખો લગાવેલો જ હતો. હવે આ વૃદ્ધ માતા આ પંખા સાથે પોતાની સાડીનો છેડો બાંધી અને પત્ર પોતાના હાથમાં રાખીને આ સાડીથી બનાવેલા ફાંસીના ફંદામાં લટકી જાય છે. હવે આ વૃદ્ધ માતા આ દુનિયા છોડીને જતી રહી. વૃદ્ધ માતાનું આવી રીતે કરુણ મૃત્યુ થયું. જીવનભર આ માતાને સુખ શાંતિ ન મળી અને વૃદ્ધાવસ્થામાં પોતાના વાલ સોયા દીકરાને પણ ઓળખવાની ના પાડી દીધી. જરા વિચારો, કેટલો મોટો આઘાત લાગ્યો હશે આ વૃદ્ધ માતાને કે જે માતાએ આત્મહત્યા કરી લીધી અને પોતાના દીકરાના નામે એક પત્ર લખીને રાખતી ગઈ. થોડા સમય બાદ આ વૃદ્ધ માતાનો દીકરો સૂટ બૂટ પહેરીને ઓફિસે જવા માટે તૈયાર થયો, ત્યારે તેની સાથે તેની પત્ની પણ હતી. જ્યારે તેની નજર તેની મા જે પંખા સાથે લટકી રહી હતી ત્યાં ગઈ અને તેણે જોયું કે તેની માતાનું મૃત્યુ થઈ ચૂક્યું છે. એટલે આ દીકરો વિચારવા લાગ્યો કે મેં તો મારી માતાને એક નાની એવી વાત કરી હતી અને આ નાની એવી વાતમાં મારી માતાએ તો આત્મહત્યા કરી લીધી, મને આટલી મોટી સજા આપી દીધી કે ત્યારે તેની પત્ની કહેવા લાગી, શું આ તમારી માતા જ હતી? તો તમે મને ખોટું શું કામ કહ્યું? આ તમારી માતા હતી કે નહીં? આ દીકરો હજુ કાંઈ જવાબ આપે તે પહેલાં જ તેની વહુ પેલી વૃદ્ધ માતાના હાથમાં એક ચિઠ્ઠી હતી તે જોઈ જાય છે, એટલે એ દોડી અને એ ચિઠ્ઠી લઈને વાંચવા લાગી. ચિઠ્ઠીમાં લખ્યું હતું કે દીકરા, બાળપણથી લઈને આજ સુધી તું મને કદરૂપી સમજતો રહ્યો. હું તને સુંદર નથી લાગી રહી તો એનું કારણ પણ જાણી લે કે હું સુંદર શું કામ નથી લાગતી. હું મારી એક આંખથી કાણી શું કામ થઈ ગઈ અને એક આંખથી અંધ શું કામ થઈ ગઈ? દીકરા, તારા બાળપણમાં જ્યારે તું ઘરે રમી રહ્યો હતો ત્યારે રમતા રમતા તું એક લોખંડના સળિયા પર પડી ગયો હતો અને તારી આંખમાં લોખંડનો સળિયો ઘૂસી ગયો હતો. હું જ્યારે તને ડૉક્ટર પાસે લઈ ગઈ ત્યારે ડૉક્ટરે કહ્યું હતું કે જો હું મારી એક આંખ તને આપી દઈશ તો તું સાજો થઈ જઈશ. અને મેં ડૉક્ટરે જે કહ્યું એવું જ કર્યું અને મેં મારી એક આંખ તને આપી દીધી અને આજે આ દુનિયાને તું એ મારી આંખોથી જોઈ રહ્યો છે. જે આંખ તારી અંદર લગાવેલી છે દીકરા, એ મારી જ આંખ છે. અને આજે જાતા જાતા હું તને આશીર્વાદ આપતી જાઉં છું કે તું હંમેશા ખુશ રહેજે. દીકરા, તને તારી આ વૃદ્ધ માતાને જોઈને શરમ આવી રહી હતી એટલા માટે આજે તારી મા તને છોડીને જઈ રહી છે. તને હવે ક્યારેય શરમ નહીં આવે, સમાજમાં તારું માન ખરાબ નહીં થાય. આ પત્ર વાંચીને તેનો દીકરો જમીન પર ધરાશાયી થઈ ગયો અને ખૂબ જોર જોરથી રડવા લાગ્યો. તો મિત્રો, આ હતી આ વૃદ્ધ માતાની દુઃખભરી કહાની, જે માતાએ પોતાના બાળક માટે પોતાનું આખું જીવન ખર્ચી નાખ્યું હતું. આજે એ જ માતાને આવી સજા મળી, એમને આજે આવો દિવસ જોવો પડ્યો. ભગવાન કરે આવું કોઈ માતા પિતાની સાથે ન થાય. તમામ લોકો પોતાના મા બાપ જો હયાત હોય તો એને તમારાથી બની શકે એટલી સેવા કરજો, પ્રેમ કરજો અને એમનું સન્માન કરજો. નહીંતર જ્યારે તે મા બાપ હયાત નહીં હોય ત્યારે પછી પીપળે પાણી રેડીએ કંઈ નહીં થાય. અને આપણે દરેક લોકો પરમાત્માને એવી પ્રાર્થના કરીએ છીએ કે દરેક મા બાપ પોતાના બાળકો સાથે રહે અને ખુશખુશાલ જીવન જીવે. તો પ્રિય મિત્રો, તમને આ કહાની કેવી લાગી તે કોમેન્ટમાં જણાવજો અને કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો સાથે શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.